Audio Jungle. Audio Jungle.
આજે છ જુલાઈના રોજ કડી શહેરમાં મહોરમ પર્વ નિમિત્તે હજરત ઇમામ હુસેનની યાદમાં મુસ્લિમ સમુદાય દ્વારા તાજિયાનું ભવ્ય જુલુસ નીકળવામાં આવ્યું હતું. ઇસ્લામિક કેલેન્ડર અનુસાર વર્ષનો પહેલો મહિનો એટલે મોહરમ તરીકે ઓળખવામાં આવે છે. હઝરત ઇમામ હુસેન કરબલામાં માનવના મૂલ્યોના રક્ષણ માટે બલિદાન આપવામાં આવ્યું હતું. તેમની યાદમાં મુસ્લિમ સમુદાય દ્વારા તાજિયા જુલુસને કાઢીને શોક મનાવવામાં આવે છે. જ્યારે મોહરમ એ હજરત ઇમામ હુસેન અને કરબલાના શહીદોની સ્મૃતિનો શોકનો તહેવાર છે. આ દિવસે દરેક મુસ્લિમ બિરાદરો ઉપવાસ રાખે છે. કરબલાની મહાન દુઃખદ ઘટના આજથી આશરે ચૌદસો વર્ષ પૂર્વે બની હતી, જે મોહરમ મહિનાના દસમા ચાંદના દિવસે મુસ્લિમ સમુદાયના લોકો તાજિયાનું જુલુસ નીકાળી શોક મનાવે છે. કડીથી તાજિયા કમિટી દ્વારા સુંદર અને કલાત્મક તાજિયા નીકાળવામાં આવ્યા હતા. કડી વિસ્તારમાં અલગ અલગ સ્થળ ઉપરથી તાજિયાનું ભાગ જુલુસ નીકાળવામાં આવ્યું હતું. આ ઉપરાંત કડી તાલુકાના આગોલ ગામે પણ કલાત્મક તાજિયાનું જુલુસ નીકાળવામાં આવ્યું હતું.